પ્રત્યેક સૂર્યાસ્ત નવું અંધારું મૂકતો જાય છે. પ્રત્યેક સૂર્યોદય નવું અજવાળું લઈને આવે છે. યુવાન અવસ્થામાં જ્ઞાનનો છોડ નહીં વાવો તો વૃદ્ધાવસ્થામાં એની છાયા નહીં મળે. જેની આંખોમાં નમી તેને દુનિયા ગમી, જેની વાણીમાં અમી તેને દુનિયા નમી. શબ્દો તો હંમેશા સંવેદનાથી છલોછલ હોય છે. તેમને છંછેડવા, છાવરવા, છુપાવવા કે છલકાવવા એ નક્કી આપણે કરવાનું છે. જય હિન્દ.